ખાંધા ગામે સરકારી અનાજ માટે અંગૂઠાના કેવાયસી ઓથેન્ટિકેશનને લઈ અરજદારોને હેરાની. 2 કિલોમીટર દૂર કુરાઈ ગામ ખાતે લેવા જવું પડે છે સરકારી અનાજ. મહિનાના છેલ્લા દિવસોમાં અંગૂઠો લેવા આવતા કર્મચારીની અનિયમિતતાને લઈ લોકો હેરાન. છેલ્લા દિવસોમાં કેવાયસી માટે આવતા હોવાથી અનેક લોકો અનાજથી વંચિત રહી જતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ.
ભેગા થયા છે અહીંયા આગળ?
આ રેશન કાર્ડનો અનાજ માટે જે સિક્કો મારવાવાળો આવે છે એના માટે બધા ભેગા થયા છે.
શું સમસ્યા શું છે?
સમસ્યા એવું છે કે મહિનાની આખર તારીખના 2-3 દિવસ બાકી હોય ને એવો અંગૂઠો મારવાવાળો દર મહિને આવે, એટલે 25થી 30% લોકો અંગૂઠો માર્યા વગરના રહી જાય. અને અમારું અનાજ મળે છે કુરે, કુરે અમારે લેવા જવું પડે, એટલે કુરે અનાજ લેવા જવું પડે એટલે સમયસર અંગૂઠો વાગે ના, એ લોકોનું અનાજ 30 તારીખ પછી લેવા જાય એટલે કુરે અનાજ હાલતો નથી કે ભાઈ આ તારીખ પતી ગઈ છે, હવે આવતા મહિને. એટલે એવી રીતના ઘણા લોકોનું અનાજ જાય છે, અંગૂઠો ટાઈમે વાગતો નથી, કોઈ પણ તારીખ ફિક્સ નથી કે ભાઈ આ તારીખે અંગૂઠો મારી જવો, એ તારીખે કોઈ ટાઈમે આવતો જ નથી હોય. કાલે આવ્યો તો કાલે 2:30 વાગે આવ્યો અને રાત્રે 10 વાગ્યા લગીને ચાલે. એમાં 40% લોકોના અંગૂઠા વાગ્યા, 60% લોકો હજુ બાકી છે.
કયા કારણસર બાકી છે?
એ એવું કહે છે કે સર્વર ડાઉન છે એટલે અંગૂઠા આવતા નથી. પણ એ આજનો વાયદો હતો કે 2:30 વાગે હું આવી જઈશ, પણ 2:30 વાગે ફોન કર્યો બધાએ તો એવું કીધું કે આજે અવાશે તો આવીશ, નહીં તો કાલે હું બેસનામ જવાનો છું, કોઈ નક્કી નહીં. એટલે કિરીટભાઈને તમે ફોન કરો, કિરીટભાઈ ફોન ઉચકતા નથી, એટલે ફોન કરવો કોને?
દર માસે આવી સમસ્યા સર્જાય છે?
દર મહિને આ સમસ્યા.
શું નામ તમારું?
ગોસાઈ સુભાષગીરી રમેશગીરી.